રસોઈ આગળ તમે જો જો અવળો અવળો પડી જાય. જો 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 કેફા જાય, તમે વિચાર કરો, અવળો જ ભાઈ. સોમા ઓરો ઓરો અવળો, હજુ આ બાજુ આવો. હા, આ બાજુ. એ હજુ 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 હજુ. જો મિત્રો, ભૂલે પડી ગયો તો એ રી વાત હવે સમજણ પડી ગઈ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ. હું છું આપણો ગુલાબ બારીઆ. કેમ છો આજના બ્લોગમાં મારા યુટ્યુબ ફેમિલી? તો પહેલાં તો સવાર સવારમાં 8 વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને તમારા માટે એક નવા અંદાજમાં બ્લોગ બનાવવાની ચાલુ, તમારા માટે નવા અંદાજમાં બ્લોગ બનાવવાની તૈયારી કરી નાખીને ચાલુ કરી દીધું છે. અને આજનો બ્લોગ તમને એવો બતાવું કે જે માણસને બે આંખે દેખાતું પણ નથી, એ માણસ કઈ રીતે એના ઘરેથી ચાલીને આવે છે એ બતાવું તમને. બન્યા રહીજો. અને આવી ગયા છે સોમા કાકા. તો આ જુઓ, સોમા કાકા ચાલતા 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 આવે છે. બે આંખે દેખાતો નહીં પણ કેવા એ જાય. જુઓ જુઓ જુઓ, રસ્તો ભૂલે પડી જાય છે. અને એમને મોઢેથી જ બે શબ્દ આપણે સાંભળીએ. એમને ઘરેથી હેંડતા હેંડતા આવે છે, તો પણ એમને દેખાતું કંઈ જ નહીં, બે આંખે દેખાતું નહીં.
પાછળ આવે છે ભીખા કાકા છે. તો મિત્રો,
રસ્તો અને કંઈ હૂજ પડતી નથી, પણ તું કઈ રીતે આવે છે ખાલી એમના મોઢે સાંભળીએ આપણે. સોમાકા આવી ગયા?
આવી ગયો લા.
બરાબર બરાબર.
એટલે મેં કીધું વહેલો વહેલો જાગું, એટલે સાહેબ સુધી વહેલા આવેલા અને જગાડી જાય.
સાહેબ વહેલા આવેલા? જય માતાજી મિત્રો.
એટલે મેં કીધું
ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
બધો ખાતો કાઢી નાખ્યો.
બધો ખાતો કાઢ નાખ્યો?
હવ.
કેવું થયું પછી?
અરે મેં કીધું હવે ધીરે ધીરે ચાલીએ.
આ છત્રી હતી આયે?
પેલા છત્રી ઓમ મેકી જતેલો પણ તે કાલે ઓ પેલો કમલો કે પોદો અહીં ઘણો ચડેલો છે કે ત્યારે મેં કીધું લીલે છત્રી એની તો વાટે ભલે લીલે જવાય.
<laughs> એવું એમ? હવે સાંભળો, તમે કઈ રીતે ચાલીને આવ્યા તે મેં જરીક શૂટિંગ ચાલુ કરેલું છે.
હા, હવે ધીરે ધીરે હાથ મેં છત્રી ને એક હાથ મેં લાકડી ને આધારે આધારે ચાલ્યો.
આધારે આધારે ચાલે એમ ને?
હા
એટલે વિડીયો ચાલુ છે મારે, વિડીયો ચાલુ છે.
હા
તમે કઈ બે શબ્દ પ્રજાને કહેતા જો તો સારું પડે એમ.
હા.
શું કામ કરવા જઈ રહ્યા છો તમે?
હવે થોડું થોડું વહરાત, થોડો થોડો વહરાત પડે છે તો થોડું થોડું કામ ચાલે.
મિત્રો સાંભળજો, થોડું થોડું કામ ચાલે એમ ને?
એટલે થોડાક ડાબરા ભરાતા હોય ત્યારે રોપવાનું ચાલે.
ડોંગર રોપવાના છો આજે?
હા, આજે.
તમારા હાથે તમે દરું નેંદવાના?
અરે હવે હલોકીને તે નેદવાનો, પણ થોડુંક ખોડ નેદા જાય, હંગાત મળ્યું અને થોડું થોડું એમ લેવર બે થાય.
એવું એમ હંગાત મળી એમ ને? બરાબર બરાબર. તો તમે સોમા કાકા, આમ તમે આરસીસી ઉપર આમ તમને અંદાજ કેવી રીતે રહે?
હા, એટલે કોર પકડવાની
કોર પકડવાની એમ ને?
લાકડીથી.
લાકડીથી?
આ લાકડી આમ અહીંયા ખોડ લાગે ત્યારે પાછું જવા પડે કે એમ વળી જવા પડે, આગળ પાછું શું છે એ હલોકી લેવા પડે,
હાલો, કોઈ
ત્યારે અવાય ધીરું ધીરું. હવે ખેતર બે કે તારે રોકડો.
1 કલાક થાય કે 1થી 2 કિલોમીટર છે તમારા ખેતરમાં આવવા માટે.
હા હા હા.
તો મિત્રો તમે બન્યા રહેજો.
એટલે
સોમા કાકા કઈ રીતનું કામ કરે છે. તમે હમણાં જઈને શું કામ કરવાના ખેતરમાં?
હવે અત્યારે દરેક અધોડું થાય ત્યારે વળી થોડું થોડું દરું ઉપેડવાનું કામ થાય અને અધોડું જ છે, પણ હજુ મારી જવાને અંધારું લાગે.
અંજોડું છે આ અંજોડું છે. હા, એ વાત સાચી છે.
હા,
પણ આમ દરું નેંદવાના કે ફાઇનલ નેંદવાના?
દરરોજ નેદવાનો ને હવે થોડું થોડું નેદાય, એમ જાજુ તો દેખાય એના પ્રમાણે નહીં નેદાય, પણ ઓછું ઓછું નેદાય.
હા હા, વાંધો નહીં. તો તમે કામ ચાલુ કરો ને તો મેં થોડી વાર મેં પાછો આવું, બરાબર છે?
હમ. સારું. હા, હવે બેઠા બેઠા વાતો.
તમે અને બેસવું છે મારે ઘરે?
હા, નીલા ધીરો ધીરો ચાલુ.
હા,
એટલે હા, એટલે થોડુંક પેલે થાય.
ચાલવા જ પડશે એમ ને?
આજે પેલા મેં હાણિયાને સુધી બધા ખાળે નાખે એટલે થોડુંક.
બરાબર બરાબર. દોસ્તો, આવો નવા નવા અંદાજમાં નવો નવો વિડીયો મેં લાવતો રહીશ. તમે ખાલી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સોમા કાકા જોડે મુલાકાત કરી આજે અને ખૂબ મજા આવશે, કારણ કે બે આંખે દેખાતું નથી તોય પણ એ માણસ 2 કિલોમીટર હાલીને જાય છે, આરસીસી ઉપર આવે છે અને હમણાં વાટે પડી ગયો છે. જુઓ તમે, હમણાં અભિલાલ હજુ ભૂલે પડ્યો. જુઓ
અવળો પડી જાવ. જો જો મિત્રો, જો તમે વિશ્વાસ નહીં આવે ને તો સદી આંખે તમે જો, જો અવળો અવળો પડી જાય. જો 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 કેફા જાય, તમે વિચાર કરો. અવળો જ ભાઈ. સોમા કા ઓરો ઓરો અવળો. હજુ આ બાજુ આવો. હા, આ બાજુ. એ હજુ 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 હજુ. જો મિત્રો, ભૂલે પડી ગયો તો એ રી વાટ. હવે સમજણ પડી ગઈ? હો, કુંડી ગમી સરકી ચલો.
આ ચોખી થોકી વાત કરીને તો સારું કઈ અવળું થયું.
ભૂલે પડી ગયેલા કમ્પ્લીટ ને? મિત્રો, એક હાથમાં છત્રી પણ છે. વરસાદ આવે તો વરસાદને ખરેખર વિશ્વાસ આવ્યો કે હવે દોસ્તો, હવે વિશ્વાસ આવ્યો ને? સોમા કાકા ભૂલે પણ પડી ગયા હતા, તો એવા માણસને આપણે સપોર્ટ કરવી જોઈએ. અને મારા વિડીયોમાં, મારા Ganesh Music બ્લોગમાં નવા નવા અંદાજમાં તમારા માટે વિડીયો બનાવીશ મેં. તમારી ઘરની માહોલ છે, થોડી ઘણી મોજ કરીએ, બતાવું તમને. ચાલ, આ છે અક્ષય બારીઆ, બોલ બે શબ્દ.
નમસ્કાર મિત્રો, આજે મારે જવાની છે.
કઈ જવા કરતા મમ્મી? કઈ જવા કરે તું? નિંદ્રા તૈયાર થાય છે, જો કમ્પ્લીટ તૈયાર થાય છે અને નાઈ ધોઈને રેડી થઈ. અમારી આ ફેમિલી છે, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય છે. શું કરે?
થોડું ઘણું રહી ગયું હતું, એ તો રહી ગયું હતું, પણ આજે 2 દિવસથી એકલી જ મહેનત કરી. આજે કાલે અમારું શૂટિંગ હતું, એક વિડીયોનું શૂટિંગ ગુલાબ બારીઆ ઓફિશિયલ પર કાલે સવારમાં આવતો રહેશે, એનું શૂટિંગ હતું. તો આજે મેં કીધું મહેંદી કાઢી. કેટલું બાકી આપણે થોડું ઘણું? કેટલું એવું? તો મિત્રો, આવું કામ કરું છું મેં, બધું જ કામ કરું છું. આ બધું કાદો કોદાળો, કોદાળાથી મજા નહીં આવતી, પણ કોદાળો હાથે રાખવાનું, નાની કોદાળી છે. તો આટલું બાકી છે, તમને બતાવું મેં. આ બધી પાછી મકાઈ ચોખ્ખી છે, ઓલી બાજુ પણ ચોખ્ખી છે. જવું, આ ખાલી થોડુંક જ બાકી છે. એટલે આટલું રહી જાય તો અમે ઘાસ ઘણું મોટું થઈ જાય, એટલા માટે નેંદી કાઢવા પડે.
તો મિત્રો, આજનો એવો નજારો છે કે આજે મેં ખોડ પણ નેંદું છું, બધું જ કરું છું, આજે બધું જ કામ કરું છું આજે.
દોસ્તો, સોમા કાકાની મુલાકાત હવારમાં લીધી હતી. હમણાં શું કામ કરે છે તમે જઈ રહ્યો છું. રેડી? સોમા કાકા કઈ રીતનું કામ કરે છે તો આપણે જોઈએ. હાલો, સોમા કાકાને મળીએ. મિત્રો, જોઈ શકો છો, સોમા કાકા એક હાથમાં છત્રી છે અને એકલો ને અંદર જણા છે, ખબર નહીં. હવે બે શબ્દો બોલીએ આપણે, ખૂબ મજા આવશે. ઓહો, આ તો બે જણા ને, બે જણા ને યાર, બે જણા ને કઈ પતા નાખ્યું અમે. હા, થોડુંક તકલીફ બાકી છે હવે, એટલે જેમ કરે એમ.
કેવું છે બેગ તમારી મિત્રોને જણાવી દો ને.
હા, બે વાગ્યા તો હું હવે આ ખાવાનો સમય થયેલો છે ને એક તો કેડિયો જબરિયો દુખે અને જરૂર વહેલો ને જાતો નહીં, એવું બધું થાય છે ધીરે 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 ધીરે.
બરાબર છે, બરાબર છે. પણ તો સાંભળો,
હા,
તો પબ્લિક એમ કહે છે કે આ સોમા કાકાને દેખાતું નહીં તો આ નેંદે કે અંધારું એમ કહે છે, તો તમે આને ખાલી
એ હવે અમુક માણસને ખબર પડે કે હાથે હલકતો હોય, પગે હલકતો હોય, હવે અને જીવન ગાળતો હોય.
હા બરાબર છે.
એવું કામ હવે ભગવાન હંગાત મહેનત કર્યા વગર ખાવા મળે નહીં.
નહીં. તો મિત્રો,
સરકાર હાલે ખાવા, સરકારનું ખોટું નહીં કહેવાય, પણ હવે બધું ઘણું હાલે છે સરકાર. કૂવા હાલે છે, બોર હાલે છે, તલાવો હાલે છે, પણ મહેનત કરવા પડે.
મહેનત કરવા પડે.
મહેનત કર્યા વગરનું કોઈ ફળ પાકે
નહીં.
અને તે ઉતાવળું ફળ પાકવા જાય ત્યારે નહીં પાકે.
નહીં પાકે.
ધીરે ધીરે જ પાકે. એમ તે એટલે ભગવાનની પ્રાર્થના કરીએ અને ભગવાન હંગાત મજૂરી કરીએ અને ભગવાન કે ભાઈ ઓને આટલું હાલવાનું છે એટલું હાલે.
બરાબર છે.
બે હાથ ઝાલતા, એક હાથ ઝાલતા બે હાથ ઝાલીને ખાઈ લેવાનું.
હમણાં ભાત આવ્યું કે નહીં આવ્યું હજુ?
હેલા નહીં આવ્યું હજુ લા.
નહીં આવ્યું?
હજુ નહીં આવ્યું. હજુ એમ સાથે જ હોય બોલે છે એટલે.
તો દોસ્તો, બે આંખે દેખાતું નહીં કોઈ પણ ડાંગરનો દરો નીંદે છે, કઈ રીતે નીંદે જુઓ તમે. આમ દરો ચોખ્ખો હોય એટલે ઘાસ ઘાસ એને ખબર પડી જાય, ખોડ ખબર પડી જાય અને દરો જણ આ છે એમ ખબર પડી જાય. તો આવો તમને આવા નવા વીડિયો આવતા રહેશે મારી ચેનલ પર. તમે Ganesh Music ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચડવા જોઈએ.
ચડવું જોઈએ, સાચી વાત છે.
ભગવાનની થોડીક બુદ્ધિ
વાવેતર કરે છે. આ રીતે કામ કરે છે અને આ બધું ખેતર એનું છે. છત્રી પણ સમય તમારી છત્રી બી છે એમ ને? છત્રી બી છે એમ ને? વરસાદ આવી જાય પાછો હલવાડો થાય નહીં? મોદી સાહેબની કેમ લાગે છે? મોદી સાહેબની કેમ લાગે? મોદી સાહેબની નહીં? હા. ના, છત્રી ની મોદી સાહેબની છે ને એમ? હા. મફતની છે? મોદી સરકારની છે નહીં?
તો દોસ્તો, સોમા કાકે ખેતરમાં નેંદી રહ્યો હતો. એ આજનો નજારો તમને બતાવ્યો મેં, અને આવો સપોર્ટ કરતા રહેજો, બરાબર? તમને નવા નવા અંદાજમાં નવા નવા વીડિયો આવતો રહેશે. રેડી?